વિકસિત રાજ્યોમાં મહારાષ્ટ્રનું નામ અચૂક લઈ શકાય, પરંતુ વધતા બલાત્કાર અને આત્મહત્યાના બનાવો રાજ્યના વિકાસ માટે ગંભીર સવાલો ઊભા કરે છે. પુણેના પિંપરી ચિંચવડમાં 23 વર્ષની વૈષ્ણવી નામની યુવતીએ દહેજના કારણે આત્મહત્યાના બનાવથી ચકચાર મચાવી છે. વૈષ્ણવી હગવણે નામની યુવતીએ પતિ અને સાસરિયાના ત્રાસથી આત્મહત્યા કરી. વાત અહીંથી અટકતી નથી. ઘર, પરિવાર, સમાજમાં દીકરી હોય કે વહુ, સરહદે લડી શકે, પણ ઘરમાં સાસરિયાના ત્રાસથી નહીં. આ ત્રાસ સહન ન કરી શકે અને અંતિમ પગલું ભરે એ કેટલી શર્મનાક વાત છે. વૈષ્ણવીના આત્મહત્યાના કેસમાં 5 વ્યક્તિ સામે ઉશ્કેરણી અને દહેજ માટે મૃત્યુનો કેસ નોંધ્યો છે. આ કેસ રાજનીતિક પરિવાર સાથે સંકળાયેલો છે, તેથી રાજનીતિમાં તો ગરમાવો આવ્યો છે, પરંતુ સમાજ રચના મુદ્દે સવાલો ઊભા થયા છે. પરિવારના પોલિટિકલ કનેક્શનની વાત કરીએ તો પુણેના મુળશી તાલુકામાં આવેલા ભુકુમ ખાતે આ બનાવ બન્યો છે. વૈષ્ણવી શશાંક હગવણે રાજેન્દ્ર હગવણે, જે મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી અજીત પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલા છે, તેમની વહુ હતી. વૈષ્ણવીના કથિત દહેજના કારણે થયેલા મૃત્યુના કારણે મહારાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વૈષ્ણવી કેટલા ત્રાસમાં હતી એ તમે એની બેનપણી સાથે થયેલા વાતચીત પરથી જાણી શકો છો.
माझा नवरा, मला एवढं शॉक वाटतंय, एवढं आश्चर्य वाटतंय की माझा नवराच माझा कधी नाही झाला. या गोष्टीचं जास्ती वाईट वाटतंय. सासू सासरे काय ते तसेच वागतात असं पण त्यांचं कामच असतं असलं वागणं. पण ज्याच्यामुळे मी त्या घरात गेले ना, लय चुकले माझं. मी सगळ्यांना विरोध करून लग्न केलं ना, तिथं चूक झाली माझी. सगळं बोलण्याच्या समजण्याच्या पलीकडं गेलं अगं. तुला ही छोटी गोष्ट वाटते का गं? हे ना मी माझ्या आयुष्यात कधी इमॅजिन पण नव्हतं केलं. आणि ती इतकी घाण घाण बोलली आहे ना, मला शिव्या शाप दिले अक्षरशः त्या माणसांनी. मी विचारच नाही करू शकत तिथं परत.
યુવતીના પરિવારે તેમના સાસરીઓ પર દહેજની માંગણી લઈને ત્રાસ આપવાનો આરોપ મૂક્યો છે. પોલીસે પીડિતાના પતિ, સાસુ અને નણંદની ધરપકડ કરી છે, જ્યારે રાજેન્દ્ર અને જેઠ સુશીલ ફરાર છે. પોલીસ કાર્યવાહી કરી રહી છે, પરંતુ મહારાષ્ટ્રના મહિલા પંચે જાતે નોંધ લઈને પોલીસને તપાસ કરવાનો નિર્દેશ આપ્યો છે. આ કેસ અંગે રૂપાલી ચાકણકરે પણ મહત્વની પ્રતિક્રિયા આપી છે.
राज्य महिला आयोगाने सुमोटो दाखल करत 19 तारखेला ही केस घेत संबंधित पोलीस विभागाला कारवाई करण्याच्या सूचना दिलेल्या आहेत. त्या अनुषंगाने आता यामध्ये 5पैकी 3 आरोपी हे अटकेत आहेत. त्यामध्ये सासरा आणि दीर हे फरार आहेत. यासाठी मी स्वतः यामधील आयोग डोंगरे सर हे तपास करतात आहेत आणि या फरार आरोपींच्या तपासासाठी 4 टीम हे तैनात केलेले आहेत. त्याच्यामध्ये.
સમાજમાં હજુ પણ દહેજના નામનો દાનવ ઘર કરી રહ્યો છે. દેશના અનેક રાજ્યોમાં દીકરીઓ દહેજના કારણે મોતને ભેટે છે. વાત કરીએ વૈષ્ણવીની, તો લગ્ન સમયે તેમને તેમના પતિના પરિવારને 51 તોળા સોનું, ચાંદી અને એક એસયુવી આપી હતી. જો કે કરોડો રૂપિયાના ખર્ચા પછી પણ જો પરિવાર દીકરીને લગ્ન પછી સાચવી શકે નહીં તો શું કરવું? આજે પણ દેશ વિકાસ નહીં પણ અધોગતિ તરફ જઈ રહ્યો છે એ કહેવી શકાય.